પાટણમાં શંકાસ્પદ ઘીનો જથ્થો ભરેલા ગોડાઉનને મારેલ સીલ આખરે વેપારી હાજર થતાં ખોલી તપાસ હાથ ધરી. ગોડાઉનમાંથી શંકાસ્પદ રૂપિયા એકાવન પોઈન્ટ પચીસ લાખના ઘીના જથ્થાની સીઝર કાર્યવાહી હાથ ધરી. દસ ઘી અને એક તેલના નમૂનાનો પૃથ્થકરણ માટે લેવાયા. પાટણ ખોરાક અને ઔષધ નિયમન તંત્રની ટીમ દ્વારા શંકાસ્પદ ઘી બનાવતા વેપારીના ગોડાઉન સીલ કર્યા બાદ પંદર દિવસથી વધુ સમય વીત્યા બાદ વેપારી મંગળવારે ખોરાક અને ઔષધ નિયમન તંત્રની કચેરીમાં હાજર થતા તંત્ર દ્વારા પોલીસ બંદોબસ્ત વચ્ચે સીલ કરેલ ગોડાઉન ખોલી તપાસની કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે. બાબતે મળતી માહિતી મુજબ, પાટણના ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા નગરજનોને શુદ્ધ અને ભેળસેળયુક્ત ખાદ્ય પદાર્થો મળી રહે તે હેતુથી ખોરાક અને ઔષધ નિયમન તંત્રની ટીમને તારીખ દસ માર્ચના રોજ મળેલી શંકાસ્પદ ઘીની બાતમીના આધારે શહેરના ઊંઝા હાઈવે માર્ગ પર આવેલા પાર્થ એસ્ટેટ ક્રિષ્ના સ્કૂલની બાજુમાં ગોડાઉન નંબર બી વન ને એકવીસ પર તપાસ હાથ ધરવામાં આવી હતી. જે તપાસ દરમિયાન ખોરાક અને ઔષધ નિયમન તંત્રની ટીમને બંને ગોડાઉન બંધ અવસ્થામાં મળ્યા હતા. જેથી ખોરાક અને ઔષધ નિયમન તંત્રની ટીમ દ્વારા એફબીઓ મોદી રાકેશભાઈ મુકેશભાઈનો સંપર્ક કરવાનો પ્રયત્ન કરેલ, પરંતુ તેઓ રૂબરૂ હાજર ન થવાથી રાત્રે મોડા સુધી રાહ જોવામાં આવી હતી, પરંતુ એફબીઓ હાજર થયેલ ના હોવાથી તંત્ર દ્વારા બંને ગોડાઉન સીલ કરવામાં આવ્યા હતા. બાલિસના પોલીસ સ્ટેશનને એફબીઓની હાજરી માટે જરૂરી કાર્યવાહી કરવામાં સહયોગ આપવા માટે જાણ કરી એફબીઓ હાજર થયા બાદ Food Safety and Standards Act બે હજાર છ અન્વયે કાયદાકીય કાર્યવાહી કરવા ખોરાક અને ઔષધ નિયમન તંત્ર પાટણ ડેઝિગ્નેટેડ ઓફિસરે જણાવ્યું હતું. આ ઘટનાને પંદર દિવસથી વધુ સમય વીત્યા બાદ મંગળવારે એફબીઓ પાટણ ખોરાક અને ઔષધ અને નિયમન તંત્રની કચેરીએ હાજર થતા તંત્રની ટીમે પોલીસ બંદોબસ્ત સાથે સીલ મારેલ ગોડાઉન ખાતે વેપારીને સાથે રાખી પહોંચ્યા હતા. સીલ મારેલ ગોડાઉન ખોલી અંદર રહેલ જુદી જુદી બ્રાન્ડના શંકાસ્પદ ઘીના રૂપિયા એકાવન પોઈન્ટ પચીસ લાખના જથ્થાની સીઝર કાર્યવાહી હાથ ધરી દસ ઘી અને એક તેલનો નમૂનાઓ પૃથ્થકરણ માટે લેવામાં આવ્યા હોવાનું ખોરાક અને ઔષધ નિયમન તંત્રના અધિકારીએ જણાવ્યું હતું. રાજુભાઈ ડી પટેલ, પાટણ ન્યૂઝ.